પોરબંદરના બાલાજી હનુમાન મંદિર ખાતે સ્થાનિક સ્વયંસેવકો દ્વારા દર વર્ષે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ અહીં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મહારક્તદાન કેમ્પ અને પ્રસાદી વિતરણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં શહેરીજનો રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. પોરબંદરના રાજાશાહી વખતથી આવેલ બાલાજી હનુમાન મંદિર ખાતેથી છેલ્લા ઘણા વર્ષથી સ્થાનિક વેપારીઓ અને સ્વયંસેવકો દ્વારા હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 1,50,000 લાડુના બોક્સનું વિતરણ તેમજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અમદાવાદ સિવિલ, કેન્સર હોસ્પિટલ તેમજ પોરબંદરની 3 બ્લડ બેંક અને જામનગર સરકારી હોસ્પિટલની બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો અને આ કેમ્પમાં 2100 જેટલી રક્તની બોટલો એકત્રિત થઈ હતી.
બાલા હનુમાન મિત્ર મંડળ દ્વારા હનુમાન જયંતિ પ્રસંગે અને હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ગઈકાલે સાંજે લગભગ 6 વાગે રક્તદાન કેમ્પ શરૂ થયો અને રાતના 11 વાગ્યા સુધી કેમ્પ ચાલ્યો. ખૂબ આપણે કલ્પના ન કરી શકીએ એટલા બધા મોટી સંખ્યામાં રક્તદાતાઓ રાત્રે જ ઉમટી પડ્યા. રાત્રે 560 છે બોટલ છે રેડક્રોસને આપી, 211 આશા હોસ્પિટલને આપી, 150 છે એ ભાવસિંહજી હોસ્પિટલને આપી, એમ કરીને ટોટલ 1021 જેટલી બોટલ ને શ્રીરામને 150 આપી. 1021 બોટલનું રક્તદાન તો ગઈકાલે જ થઈ ગયું. આજે 600 જેટલી બોટલ સિવિલ હોસ્પિટલ અમદાવાદને આપવાના છે. 300 બોટલ, 300ની આજુબાજુ કે 300ની ઉપર કેન્સર હોસ્પિટલ અમદાવાદને આપશે અને 300 કે એનાથી વધારે બોટલ છે એ જામનગર સિવિલ હોસ્પિટલને આપશે. આને કારણે porbandar જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના જે દર્દીઓ ત્યાં સારવાર અર્થે એડમિટ થાય છે અને જેને રક્તની જરૂર પડતી હોય એ તમામને વિના મૂલ્યે રક્ત છે અહીંયાના કેતનભાઈની જે ટીમ છે, કેતનભાઈ ગજરની, એમાંથી કોઈ પણ ફોન કરશે તો એને Jamnagar civil hospital, Ahmedabad civil hospital, Ahmedabad cancer hospital, રેડક્રોસમાં રાજકોટ, જામનગર, બરોડા કે અમદાવાદ કે સુરત કોઈ પણ જગ્યાએ અને porbandar ભાવસિંહજી હોસ્પિટલમાંથી રક્ત છે વિના મૂલ્યે પ્રોસેસ ચાર્જ લીધા વગર આપવામાં આવશે. ખરેખર આ કેતનભાઈ ગજરે જે આખી એમની ટીમ દ્વારા છે એટલું અદ્ભુત કામ થઈ રહ્યું છે કે આપણને એવું મને પોતાને ફીલ થાય છે કે અહીંયા કોઈ તરંગો કામ કરતા હોય તો થાય, નહીંતર ગમે એવડું મોટું અમે 50,000નું ક્રાઉડ કરીએ તો એ તમને ટફ નથી લાગતું, પણ 2000 બોટલ બ્લડની કરવી હોય તે ખૂબ અઘરી વાત છે. અહીંયા હનુમાનજીની કૃપા છે, કેતનભાઈને એનો પોતાનો ભાવ છે, 2 લાખ જેટલા લાડુઓ દર વખતે આપે છે, કેતનભાઈની ટીમનો આખો ભાવ છે, એને કારણે આટલી મોટી સંખ્યાની અંદર રક્તદાતાઓ એમના તરંગોને કારણે ઉમટી પડે છે. કેતનભાઈને પણ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું. કેતનભાઈની આખી જે ટીમ છે એને પણ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને બાલા હનુમાનજીને પ્રાર્થના કરું છું કે એમને આવા માનવતાના જે કામો કરવા માટેની ખૂબ શક્તિ આપે અને ખૂબ એના જીવનના બધાના તરક્કી થાય અને પોરબંદરના જિલ્લાના અને આજુબાજુના જે દર્દીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આ ટીમમાંથી તમે કોઈને પણ કહેશો તો ગમે ત્યારે તમને રક્ત સિવાયની પણ તકલીફ હશે તો પણ એમાં મદદરૂપ થશે. એટલે porbandar શહેર વતી હું ખરેખર દિલથી આભાર માનું છું કેતનભાઈના ટીમનો.
જય બાલા હનુમાન. સુદામા ચોકમાં બાલા હનુમાનજી મહારાજનું અતિ પુરાણું પોરબંદરના રાજવી દ્વારા જેની પ્રાણ પ્રતિષ્ઠા એવું મંદિર આવેલું છે. પોરબંદરને હનુમાન ભક્તોમાં ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે. આ જગ્યાએ અમે વર્ષોથી આજુબાજુના વેપારીના એક યુવા ગ્રુપ દ્વારા અમે એક આયોજન કરીએ છીએ હનુમાન જયંતિનું, અને એના પર એક લગભગ અમે 15 વર્ષથી આ કરીએ છીએ. એમાં અમે બ્લડ ડોનેશન કેમ્પ, લાડુની મહાપ્રસાદીનું વિતરણ અને સામાજિક પ્રવૃત્તિમાં જેને હોય એવું બધું કામ થાય છે. હનુમાન મંદિરની બાજુમાં અમારે કેતનભાઈ ગજ્જરનું નિવાસ સ્થાન છે અને આ બાજુ આપણે પેલી મદ્રેસા સ્કૂલ છે. કેતનભાઈ ગજ્જરનો ખૂબ સહકાર અને સાથ છે. મદ્રેસા સ્કૂલના નો પણ અમને ખૂબ જ સાથ સહકાર મળે છે. અમે આ વખતે લગભગ 2000થી વધુ ગઈકાલે અને આજે થઈને બ્લડ ડોનેટ કર્યું છે. 2 લાખ જેટલા લાડુ બનાવી અને ચાર ચારના બોક્સ બનાવી અને બધાનું વિતરણ કરીએ છીએ. પોરબંદરની જનતાએ અમને જે સાથ અને સહકાર આપ્યો છે બ્લડ ડોનેટ કરી મોટી સંખ્યા, એ બદલ અમે એનો આભાર માનીએ છીએ અને બધાને ખાસ કહીએ છીએ કે આજે રાત્રે 9 વાગે અરવિંદ વેગડાનો એક ભવ્ય કાર્યક્રમ સુદામા ચોકમાં રાખ્યો છે, તો બધાને હાજરી આપવા ખાસ વિનંતી.
આ મહારક્તદાન કેમ્પમાં બ્લડ ડોનેશન કરનાર રક્તદાતાઓને બોસનું મિક્સર અને મિલ્ટન જગ ગિફ્ટ તરીકે આપવામાં આવ્યું હતું. તો સાંજે પ્રસાદી વિતરણ તેમજ ખ્યાતનામ કલાકારોના ભજન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.